में પ્રથમ શ્વેત વસ્ત્ર વાળા ભગવત ભક્ત વજા ભગત जी ચેતના કે વંદન કરિયાં તો. માં હીરબાઈ માં 40 વરે પહેલાં માતાજી હતી સત્સંગ સોવા ભગત માતાજી કે બોલાય ભજન કરીંદા હુઆ। પ્રીતમ વરની ચૂંદડી આજ મૂંખે જરૂર જિજ્ઞાસા થઈ હતી કે કોઈક માતા ભેણ સુણાઈએ હે સુણદાસીં હૂંદાસીં त इन ચેતનાએ કે વંદન કરિયું તા। हिकिड़ो વૃક્ષ રોપ્યો आहे પાણા કરે ઠંડો છાંયડો અને માત્ર પાણ खे હાણે इन जा ફલ ચખણા આહિનિ, इन जे માટે પાંજી થોડી પાત્રતા હૂંદી त પાણ खे મિળે इन जो આનંદ, इन जो લાભ પાણ મેળવી સઘંદાસીં। પરમાત્મા કૃપા કરે, અનંત કૃપા કરે માનવ દેહ ॾिने। દુર્લભો માનુષો દેહો દેહિનામ ક્ષણ ભંગુરાન તત્રાદપી દુર્લભમ મન્યે વૈકુંઠમ પ્રિય દર્શનમ। દેવે કે પણ દુર્લભ, દેવતાએ પણ ભગવાન વટાં માંગણી કયોનો કે મનુષ્ય જન્મ દો, કારણ કે મનુષ્ય જન્મ में કમાણી કરી સઘાજે હતી। બ્યાઈ જેકી જોનિયું આહીં દેવતા પણ કમાણી નતા કરી સઘે, પુણ્ય કરીંદા, પુણ્ય જો ભોગ કરીંદા, માત્ર ને માત્ર ઉત્તમ પ્રકાર જા ભોગ અહીં સમજ્યા। પણ દેવતા ઈશ્વર जी કૃપા એ આનંદ आहे જેકો પરમાત્મા ભક્તિ જેકો આનંદ आहे દેવે કે દુર્લભ आहे, એ મનુષ્ય યોની में પાણ પ્રાપ્ત થયે તો અને સે સંતે जी કૃપા છે। ભગત વજો ભગત ઘણે વખત पंहिंजी વેદના પ્રગટ કરીંદા હુઆ। પાણ ખરેખર પાંજી બુદ્ધિ એતરી ટૂંકી आहे કે પાણ કે નાય માપે સઘ્યાસીં। જ્યારે ઉहा હયાત હુઆ ત્યારે ई केतिरा સમર્થ આહીં, એની વટે કેતિરા ખજાના આહીં, કેતિરી મૂડી आहे, એની કલ્યાણ કરે जी ભાવના પ્રબળ ભાવના હુઈ, પણ પાણ કે મેળવી જે માટે પાણ કોશિશ ન કઈ હૂંદી, જેકી હૂંદી પાંજે ભાગ્ય में ખામી લખ્યો, જેકી લખ્યો છે, કેતિરી કટુ વચન આહીં। પણ સંતે મહાત્મા જો આજ્ઞા જો પાલન કरणું, પાંચ અગરબત્તીયું કરીંદાસીં, ઉત્સવ કરીંદાસીં, ઠીક आहे, પણ શાસ્ત્ર જો ને સંતે जी આજ્ઞા પાલન કरणું એ જ પાંજો કર્તવ્ય આહે, તંહિંસે જ કરે પાંજો ઉદ્ધાર થયે તો અને પાંજો લાભ પાણ ગણી સઘો તા શાસ્ત્ર जी આજ્ઞા। અને તંહિંજે માટે શ્રદ્ધા અને વિશ્વાસ એ બહુ ખપના। ભક્તિ જો માર્ગ બહુ સરળ आहे, પાંખે સરળ માર્ગ પાણ શાસ્ત્ર જો વાંચન ન કર્યું, વાંચન કર્યું તો પાણ સમજી ન સઘો, કારણ કે પાંજી ક્ષમતા ન એતરી। અર્થ જો ઘણે વખત પાણ અનર્થ પણ કરી ગનો તા, પાંખે જો સગવડ પેડા અર્થ કરે ગનો શાસ્ત્ર में અને એનું મજાનું કુર છે ઘણે વખત વિપરીત પરિણામ મિલે। એ સંત મહાત્મા પાંખે શાસ્ત્ર જો મર્મ સાર રહસ્ય સમજાઈંદા પ્રેમ સે। મૂંખે ચવંદા હુઆ મહારાજ મૂં વટે જેકો આઉં પ્રાપ્ત કયો આય ગુરુ કૃપા સેં ક ઈશ્વર કૃપા સેં, ઈ કો ગનેલા તૈયાર ન આય. ચવંધા હુઆ ભગત, વેદના ॾींदा હુઆ. મૂંખે ચવંધા કે મહારાજ અહીં અચો મૂં વટે. त हाणे આઉં થોડો ગુરુ જે આજ્ઞા में હોસ, સ્વતંત્ર ન હોસ. મૂં ચયો ભગત આઉં ન અચી સઘાં. ભગત એતરે સુધી તૈયાર થયા આઉં અચાં. અજ 7-8 કિલોમીટર જો પંધ કરે તેની એનો કે વાહન પણ ન હોય એતરા. આઉં ॻाल्हि કરિયાં તો ઓછે में ઓછો 40-50 વરહની ॻાલ્हि કરિયાં તો, નજીક जी ॻाल्हि न आहे. છતાં ભગત આઉં અચાં. મુંહિંજો ભગત એતરો પરિશ્રમ કર્યો, મૂંખે ત્યાં પરતંત્ર અઈયાં, આંજી અપાર કૃપા આય, ભાવના આય અને મૂંખે લગે તો કે આંખે લગે તો કે આઉં મેળવી સઘાં જેકો હોઈ મૂં में ક્ષમતા. હા, ઘણે વખત ભણે તો પાંજી ક્ષમતા હુએ તી, પોઈ ભાગ્ય में ન હુએ તો વિદ્યા પણ ન મિલે. બુદ્ધિ વાળા ઘણે વખત જોતું ॾીંहुं વેઠા અને બોથા લહેર કરી વેઠા, અहिड़ो પાણ ॾिसूं था. ક્ષમતા હુએ છતાં પાંખે ન મિલે. પ્રારબ્ધ जी મિડે આધીન કેતિરિयूं ॻાલ્હિयूं, સંપત્તિ આય, સંતતિ આય, વિદ્યા આય, આયુષ્ય આય, મિડે પ્રારબ્ધ જે આધીન આય. પણ ઇનમેં કેતિરી હિકુ સ્વતંત્ર વસ્તુ પણ આય. પાણ ઈશ્વર પ્રાપ્તિ લા કરે પ્રારબ્ધ જે મથે ન રહેજો. અને તેલા કરે ઈ સાધન ઈ પાંખે સંત મહાત્માએ ભજન દ્વારા, વાણી દ્વારા અને પાંખે એતરો સરળ અને પાણ કરી સઘૂં, પાણ જેકી વસ્તુ કરી સઘૂં એતરો પાંખે માર્ગ અધિકાર પ્રમાણે પાંખે ॾીં તા. જીવ જો કલ્યાણ कीअं थिए, એતરી એતરી ઇનમેં સૂધ બુધ હુઈ, એતરી ઇનમેં ભાવ હો, સમજ્યા. હાણે પાણલા કરે ઘણી વસ્તુ રખી આઈ. હેર લધુબા ॻાલ્हि કયો કે એતરો ભંડાર આય, વિદ્યા જો ભંડાર, વેદ વેદાંત કુરાન શીખે બી ગ્રંથ અહીં, અનેક ગ્રંથ, દુર્લભ ગ્રંથ અહીં, સમજ્યા. પણ હાણે પાણ પૈસે પુઠિયા, પ્રસિદ્ધિ પુઠિયા, માન પાન પુઠિયા પાણ એતરા દોડો તા અખિયું મૂચીને. કદાચ પાણ કર્યું તા, ઉત્સવ કર્યું તા, પાણ મડે સાઈડ ભજન ગયું તા, કલા પ્રાપ્ત કર્યું તા, વાહ વાહ લા કરે કે જેકી પણ હુએ છે, પણ આત્મા જે કલ્યાણ લા કરીને પાંખે કહેણું ખપે. ઈ જ્યારે પાંખે જિજ્ઞાસા અને પાંખે ઈ પ્રગટ થીંદો ત્યાર પાંજો પાંજો કમ થીંદો, પાંજો બેડો પાર તો થીંદો કે પાંખે લાભ તો જ મિલતો. એ વસ્તુ અहिड़ी પાણ ॿिए खे દવાઈयूं વતાईंદાसीं, મિડે કંદાસીં, પાણ પિંડ દવા ન કંદાસીં, પાણ ભવરોગ સે પીડા જો તા. પાંખે जी વેદના જ્યાં સુધી નથી થઈએ, હે પાંખે ઈ વસ્તુ જિજ્ઞાસા નથી થઈ ત્યાં સુધી પાણ પૂરું મેળવી સઘંદાસીં. તેલા કરે બહુ કાલ કરીએ સત્સંગા અને તદે સંશય જો ભંગ તॾહિં થઈએ સત્સંગ કરેલા કરે. અને એતરો પાંખે ઈશ્વર जी કૃપા સેં ભગત બાપા અહીં, અहिड़े સંત અહીં, મિડે સંત પુરુષ અહીં, પાંજે વ્યવસ્થા કરીં તા, ٻ પગલા ભરે કરે અચીંદાસીં त યજ્ઞ જો ફળ મિલે, એતરો પાણ તે જો ફલશ્રુતિ પાંકે ॾिनो नो। केणो त પાંકે ખપંદો વસ્તુ આય, દવા ખેણી પાંકે પોંધી તો જ પાંકે ફાયદો થીંધો. દવા માં બતાઈ ॾિयूं, ॿियो को ખાઈ સઘે त પાંકે ફાયદો ન थिए પઈ. અને इन લાइ કરે પાંકે इन વસ્તુ जी સમજ હોણી ખપે, જિજ્ઞાસ હોણી ખપે. કોલા આયા આહિयूं, પાંકે કોરો કરે જો આય કર્તવ્ય કર્મ અને જગત में ભગવાન હલાય ને ईअं પણ નથો હલે ભઈ બ્રહ્મ સત્યમ જગન મિથ્યા પાણ પોપટ વાજી પડી गिंदासीं त પણ પાંકે ભલો ન થીંધો, कीं बि પ્રાપ્તિ ન થીંધી. ई પણ इन લાइ કરે ને પાંકે પહેલેથી મળી પગથી પગથી પ્રમાણે ક્રમ ક્રમ પ્રમાણે પાંકે જો મળી પ્રાપ્તિ કરણી પવંધી. અને તે એટલે બહૂનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. ત્યારે કી વસ્તુ નથી મિલે. પાણ સમજો કે બડી દવા ખાધી અને પાંજો રોગ મટી ગયો, કારણ કે જન્મ જન્માંતર જો પીડિત આય જીવ, કિતરે જન્મે જા કિની અનેક યોની મજા પસાર થઈ કરે અને મેલ ને મળી ખણી આયો આય, એ દૂર કરલા કરે, અંતઃકરણ શુદ્ધ કરલા કરે પાંકે મળી રસ્તા વતાઈતા, ભજન કર્યો, સાધન કર્યો, જપ કર્યો, તપ કર્યો, પવિત્રતા રખો, સત્સંગ કર્યો અને વ્રત કર્યો, દાન કર્યો, તીર્થ કર્યો, મળી સાધન અંતઃકરણ શુદ્ધિ લા કરે. અરીસે में મોં નેરણું હોય તો અરીસો શુદ્ધ હૂંધો તો જ પાંજો મોં ॾिસાबो. ई पंहिंजो स्वरूप कोरो आहे, ई नेरेला करे ने પાંકે पंहिंजो અંતઃકરણ શુદ્ધ કरणो પવંદો. તંહિં લાइ करे પાંકે પ્રયત્ન કरणो પવંદો. કર્તવ્ય કરીંદે કરીંદે આચરણ પવિત્ર, જીવન પવિત્ર કરે, બુદ્ધિ खे પવિત્ર કરે, કર્તવ્ય जो પાલન કરીંદે કરીંદે પાંકે જીવન जो કલ્યાણ કरणो आहे. અને તંહિંજે માટે ભગવાન અहिड़ी વ્યવસ્થા, ભગવાન જहिड़ो एतिरी ઉદારતા કેને ભગવાન પાંકે કોરો ॾिને ને વિચાર त करे, पंहिंजो उपयोग नथा करियूं, क्यारेक उपयोग करी दुरुपयोग करियूं था, પરિણામ में पाण हारी था वञूं. સદુપયોગ કરિयूं त પાંકે નેરેલા કરે, દર્શન કરલા કરે નેત્ર ॾिને ને, સત્સંગ કરલા કરે કન ॾिને ને, તીર્થ યાત્રા કરે અને સેવા કરલા કરે કેતિરી ઇન્દ્રિયું ॾિને ને. હૃદય में સંસ્કાર કંદાસીં, દયા ભાવના મળી રખી કરે કંદાસીં, દુખી जी સેવા કરિयूं. એ અहिड़ी રીત પવિત્ર બુદ્ધિ પાંકે પહેલી વસ્તુ आहे કે પાણ વડીલે खे પાણ ભલામણ કરિयूं, આજે છોકરે खे અहिड़ा સંસ્કાર ॾिયો, સમજ્યા? આજ્ઞા પાલન કરી, વॾે जो ચયો મڃી અને સારા સંસ્કાર જો વાણી સારી હૂંદી, વર્તન સારું હૂંદો અને જગત વખાણ કરીંદો ને છોકરા પણ સુખી થીંદા અને પાંજી પણ સેવા કંદા અને ઉની જો આત્મા જો કલ્યાણ થીંદો. પાંજી વડીલન जी ભાવના खे પાણ પહેલો. હા, ભગત जी ॻाल्हि કરિयूं, सीधा चयो કે એની खे પાણ માપી નથા સઘूं. કેરા બળદીવાસી શિવાજી ભાઈ હુઆ અને ત્રે હાઈ સ્કૂલ जा આચાર્ય હુઆ, સમજ્યા? અને એને એની ટાણે હાણે ઈ સાક્ષર જંગે પંડિત પક્ષ અક્ષર પુરુષ એની તેરે પાણીની વ્યાકરણ जा સૂત્ર એની છેડ્યો. હકીકત અहिड़ी आहे કે પાંકે પાણ त શ્રોતા થઈ વેઠા હુઆસીં, સમજણું મુશ્કેલ થયું આય, પણ તેર ભગત જેકો ગર્જના ક્યો તે, અને પાણિની સૂત્ર जी जेको વ્યાખ્યાઓ ક્યો તે, તેર આઉં નેર્યો થોડુંક મૂંખે ગુરુજી કૃપા સે રસ આય, અને રસ जी આધાર મુંહિંજી ક્ષમતા પ્રમાણે ન હોતી, મળી હું આચાર્ય જેકો ઝાંખા પઈ વિયા. ભગત કે કંઈ યુનિવર્સિટી जी કે ડિગ્રી પણ ન હોય કો, તે છતાં પણ એને વ્યાકરણ જો વ્યાખ્યાઓ ક્યો, જેકો અન્વય અને વ્યતિરેક જો જેકો ચર્ચાઓ ક્યો, એ ભગત જો આજે છાપ મુંહિંજે મન में અઞા ન ચિન અજ પણ જંહિંખે જો સાક્ષાત પાંખે ખબર પએ તી, સમજ્યા? અને એની તને તો આગ્રહ ક્યો તે, એની ઈં થયો કે મૂં વટि એતરો ખજાનો को ગનેલા કોરો તૈયાર ન આય. સંતે કી થયો તો કે કો લાભ ગને, આધ્યાત્મિક જીવન વગર કڏહેં જીવન में શાંતિ સચો સુખ મિલે વારો ન આય, સમજ્યા? અને ઈ શ્રદ્ધા અને વિશ્વાસ રખી કરે એન જે શરણે પાણ વેંદાસીં, ઈશ્વર जी પ્રાપ્તિ કરે લક્ષ્ય પાંજો સિદ્ધ કरणું આય, સમજ, લક્ષ્ય દૃઢ કरणું પાંખે કોરો કरणું આય, કોરો પ્રાપ્ત કरणું આય, આત્મા જો કલ્યાણ કरणું, એ લક્ષ્ય તો રખો પાણ, અને તે જ પાંજી અચીંદો જન્મ સફળ થઈએ. સત્સંગ જો પરિણામ પાંખે તરે જ મિલે તો ભજન સુણદાસીં, એન જો રસ ગનો, શબ્દ જો મર્મ સમજો. કલા તો સારી ગાલ આય, પાણ ખોરાક પાણી રૂખો સૂકો ક્યો તો કહેતા મખેલ ક્યો મજા અચે, આનંદ લાગે. ભગવાન તો બહુ કૃપા કેને કિતરા રસ બનાય ને નેત્ર ॾिने તો કિતરો સૌંદર્ય, ઉષા અને સંધ્યા જા રંગ ભરી કરે નેરે જરા નેત્ર સફળ કર્યો, મુંહિંજો દર્શન કર્યો, સૃષ્ટિ में દર્શન કર્યો, અહીં સારા સંગીત જા સારા સુર બનાઈને અને સવાર જો ઉથ્યો તો કોયલું પૂછ્યો ઈ પણ સંગીત તો ભગવાન મળી એતરું ઉદારતા સે પાંખે ॾिને ને, મળી એતરો મસાલો ॾिને ને કે પાંજો ભોગ ન કરી સઘો. પણ ભગવાન કે પાણ નેરેલા તૈયાર થયું તॾહિં આનંદ ગનો. તો હી ભગવાન जी સૃષ્ટિ, ભગવાન અણુ અણુ में વ્યાપક આય, સૃષ્ટિ में કણ કણ જડ ચેતન में મણી में વ્યાપક આય. રામમય દેખું સારો સંસાર, આંખ પ્રભુ એવી તું દેજે. ગીતા અને ભાગવત બે આંખો. એડી સંતે માંગણી કયો, પાંખે અहिड़ा સંત ॾિનો, અहिड़ा ગ્રંથ ॾિનો, અનેક ઠિકાણે પાણ લાભ ગનો, એન જો પણ અનુપાન કरणું ખપે. માત્ર બે કે હાણે ફલાણા અસીં દર્શન કલા રોજ વઞે તા મંદિર તે, સત્સંગ में રોજ વઞે તા, ઈયં ન, પણ આજો હેતુ આજો લક્ષ્ય રખી કરીને પાણ વેંદાસીં તો પાંજો જન્મ સફળ થીંદો. અને સંત મહાત્મા જેકો પાણ લા કરીને જેકો તપ કયો નો એ પાણ લા કરે જીવ્યા, ખરેખર તો સંત મહાત્મા જીવે જ પાણ લા કરે. સંત નદી ને મેઘ જલ એ બે કરે જીવે તા. ઇન સંતે જો પણ એ આશીર્વાદ પાણ ગનો, અहिड़ा ભજો ભગત થઈ વિયા. અને જતી સતી દરેક ગામ में હુએ તા. જતી સતી એતરો ન હોય, જતી સતી આય ને એ સતીયું માતાઓ આય, એ તો સ્ત્રી ધર્મ जा થંભ આઈ, પૃથ્વી ખરેખર થંભ મથે રહેતી. દાનશીલ આઈ, ગોભી ચ વિપ્રેશ દાનશીલ અઈ, સતી ભી સતી સાધુ ભી, ઈ મડે ધંભ અઈ ખરેખર. એન વગર જદ ઈ પૃથ્વી ન હલે, પણ એન વખતે પાણ ઓળખંદાસીં તો પાંકે હાણે નેરો ગાય જે આંચળ में ઈંટ વે તી ઈંટ, એ દૂધ કી પરે નતું હોય, પણ ઈંટ લુઈ ચૂસંદી, દૂધ ન હૂંધો એન લાય કરે. તો આંકે કોરો ખપે તો, सकल पदार्थ है जग माही, कर्महीन नर पावत नहीं। ભગવાન તો મિડે રચે ને, આંજી અહીં બજાર में વञो, આંકે કોરો ખપે તો અહીં ઉતે ગિનો, સમજ્યા? એટલે આંકે ખબર પએ પાંજો ભલો કુર में આય, હિત કુર में આય, શ્રેય કુર में આય, ઈ આંજી સમજદારી ભગવાન ડિને ને. અને આંકે નિરોધ ખપે, ગુરુ સંત મહાત્મા કે મને વતાઈતા, સમજ્યા કે હી અમૃત અને હી ઝેર આય, ઈ સમજી કરીને જો ઉપયોગ કરીને પાણ જીવન જીવંદાસીં તો પાંકે પરમ પદ મિલતો, પાંજો જીવન સફળ થીંદો, મનુષ્ય જન્મ સફળ થીંદો. અને પાંજો મળે ને કુલ કે કુલમ પવિત્રમ જનની કૃતાર્થ વસુંધરા પુણ્યવતી છે, અને પાંજો કુલ પવિત્ર થઈ વેંધો, પવિત્ર પાંજે મણી કે પાણ સુખદાયક થીંદાસીં, કીર્તિ પ્રાપ્ત થીંદી. સદગુરુ દેવ કી જય.